તો પ્રધાનજી, બધે કંકોત્રી લખાઈ ગઈ છે અને માણેક થંભ પણ રોપાઈ ગયો છે અને ગણપતિ સ્થાપના પણ થઈ ગઈ છે.
હા દાદા, લખાઈ ગયું, રોપાઈ ગયો,
તો હવે મને જવાની રજા માંગો.
બધું કમ્પ્લીટ થઈ, કઈ વાંધો નહીં, પૂછતો
બધું કમ્પ્લીટ. હા, તો હવે મને દક્ષિણા જલ્દી આપો.
કઈ વાંધો નહીં, પૂછતો.
હા, પૂછતા.
ઘણે ખમા બાપુ ને બાપુ કંકોત્રી પણ લખાઈ ગઈ છે, તો વગરનું શું કરવું?
અરે પ્રધાનજી, બધાને દક્ષિણા આપીને વિદાય કરો.
હા બાપુ,
એને કહેજો કે ઉતારાની તૈયારી રાખો.
કઈ વાંધો નહીં દાદા,
હા,
લાવ.
જાવ એટલે?
એટલે અમારી પિંગલગઢ નગરી મોટી છે, એટલે જાન બે થોડીક જાડી આવશે.
હા હા, જાડી જાન આવશે.
જાડા જ આવે ને.
એટલે આમ કેટલીક જાડી આવશે?
અરે જાડા જાડી એટલે જાડી,
એટલે આમ જાડી આવશે તો
આમ જાડી નહીં આવે. 10-12 ટ્રેક્ટર આવશે.
બસ.
બસ તો નથી અમારે, એનું ભાડું કોણ દે?
એટલે એમ નહીં કહેતો, એટલે એટલા બે ટ્રેક્ટર જ આવશે.
અરે ના ના, એની પાછળ બે ચાર બોલેરા હશે, એની પાછળ 4-5 સનેડા હશે, અને છેલ્લા સનેડામાં હું બેઠો છું અને દક્ષિણા હું તમારી ભેગી લેતો આવે.
હા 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 હા, એટલે સનેડામાં દક્ષિણા લાવશો?
સનેડામાં હશે અને મારો ઉતારો અલગ રાખશે, તો સમજવામાં આપણે વાંધો ન આવે.
હા, તો તમારો ઉતારો ઘોડા મારે આપી દેવો.
ઘોડાયરમાં?
એટલે એમાં શું છે કે મારા જેવા પાત્ર એવું સ્થાન.
અરે દાદા એમ વાત નથી, ઘોડાયરમાં જ કઈ જ્યાં ઓલું.
તો હા, તો એક થોડીક અલગ વ્યવસ્થા કરશું.
હા, વ્યવસ્થા અલગથી કરજો. ત્યાં પંખા મેકેલા, પંખા મેકા પંખા, મારો ઉતારો રાખો, અહીંયા કુલર મેકી દઈએ.
હા, પણ પાછા. હા, આ પંખા મોટા મોટા મૂક્યા છે. હા હા, તે વાંધો તે હું તો.
હા, આમ જો અમે હમણાં ઓલે દિવાળીમાં ફટાકડા થોડાક લીધા હતા તો થોડાક પીડેલા હતા, અમે ત્યાં આવીને ફોડશું.
હા હા, ફટાકડા નહીં ફોડતા
અરે દાદા એમ વાત નથી, અમે અહીંથી પિંગલગઢ થી પોકરણગઢ આવી અને ત્યાં આવીને ફટાકડો ફૂટે તો જ ખબર પડે પિંગલગઢની જાન પોકરણગઢમાં પોગી ગઈ.
તો. હા હા, એટલે પણ નકરે ખબર પડી જાય. તમે આવો અને તમને જોઈએ એટલે ખબર જ પડી કે આ પિંગલગઢના જ માણસો હોવા જોઈએ.
પણ એમ નહીં હોતા હોય એ જાગી જાય ને,
પણ તો ફટાકડા ફોડવાની મારે મનાઈ છે.
એવું છે દાદા.
હા,
ફટાકડો તો ફૂટશે દાદા, ફટાકડો ફૂટે
ફટાકડા ન ફૂટે. એટલે ન ફૂટે એમ કહું છું.
તો શું?
તો તમે સાના મને આવતા રહેજો.